My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you, Jesus.
બધાને સાલોમ. વાલાઓ, આજે આપણે ઉપવાસની પ્રાર્થનામાં પ્રાર્થના કેવી રીતે કરવાની છે, ક્યારે કરવાની છે, ક્યાં કરવાની છે, કેમ કરવાની છે, આ વિષયો વિશે આપણે શીખીશું. આજે પ્રાર્થનાના કેટલાક મુખ્ય વિષયોને તમારી આગળ લાવીશ. આવો આપણે આપણા બાઇબલોને ખોલીશું. ઉત્પત્તિનું પુસ્તક, તેનો અઢારમો અધ્યાય અને સોળમી કલમથી આપણે વાંચીશું. પછી તે પુરુષો ત્યાંથી આગળ ગયા અને સદોમ તરફ દ્રષ્ટિ કરી, અને ઇબ્રાહિમ તેમને વિદાય આપવા માટે તેમની સાથે સાથે ગયા. ત્યારે યહોવાએ કહ્યું, હું જે કંઈ કરવાનો છું તેને શું હું ઇબ્રાહિમથી છુપાવી રાખું? ઇબ્રાહિમથી તો ચોક્કસ એક મોટી અને સામર્થ્યવાન દેશજાતિ ઉત્પન્ન થશે અને પૃથ્વી પરની સર્વ દેશજાતિ તેના દ્વારા આશીષિત થશે. વીસમી કલમથી પછી યહોવાએ કહ્યું કે સદોમ અને ગમોરાનો બુમાટો મોટો થયો છે અને તેમનું પાપ ભારે થયું છે, એટલા માટે હું ઉતરી આવીને જોઈશ કે તેના જેવી ચીસો કે જે મારા કાન સુધી પહોંચી છે અને તેમણે ઠીક એ જ રીતે કાર્યો કર્યા છે કે નહીં, અને જો એ પ્રમાણે કર્યા હશે તો હું તેમને શિક્ષા કરીશ.
ત્યારે તે પુરુષ ત્યાંથી પાછા ફરીને સદોમ તરફ જવા લાગ્યા, પરંતુ ઇબ્રાહિમ યહોવાની આગળ જ ઊભા રહી ગયા. ત્યારે ઇબ્રાહિમ તેમની પાસે જઈને કહેવા લાગ્યા, શું તમે સાચે જ દુષ્ટની સાથે ન્યાયી માણસનો પણ નાશ કરશો? કદાચ તે નગરની અંદર પચાસ ન્યાયી હોય તો પણ શું ખરેખર તમે એ સ્થાનનો નાશ કરી દેશો? અને એ પચાસ ન્યાયી માણસો કે જે તેમાં વસે છે, નગરનો નાશ કરી નાખશો? આ રીતનું કામ તમારાથી ન થાય. દુષ્ટની સાથે એક ન્યાયી માણસ પણ માર્યો જાય. આ રીતે ન્યાયી અને દુષ્ટ બંનેની જાણે કે એક જ દશા થાય. એ તો તમારાથી દૂર રહે. શું આખી પૃથ્વીના ન્યાયાધીશ ન્યાય નહીં કરે? ત્યારે યહોવાએ કહ્યું કે જો મને સદોમની અંદર પચાસ ન્યાયી મળશે તો ચોક્કસ હું તેમના લીધે એ સ્થાનને બચાવી લઈશ. ત્યારે ઇબ્રાહીમે કહ્યું કે હે પ્રભુ, સાંભળો, હું તો બસ માટી અને ધૂળ છું, તો પણ મેં આવું કાર્ય કર્યું છે કે તમારી સાથે વાત કરી શકો. કદાચ એ પચાસ ન્યાયી માણસમાં પાંચ ઓછા હોય તો શું તમે પાંચ એ ઓછા હોવાને લીધે તો પણ આખા નગરનો નાશ કરશો? તેમણે કહ્યું, જો ખરેખર મને પિસ્તાલીસ પણ મળશે તો પણ એ નગરનો હું નાશ નહીં કરું. પછી તેમણે તેને એ પણ કહ્યું, કદાચ ત્યાં આગળ ચાલીસ માણસો મળે, ચાલો તો હું ચાલીસને માટે પણ નાશ નહીં કરું. ફરી તેમણે કહ્યું, હે પ્રભુ, ક્રોધ ના કરો તો બીજું હું કંઈક કહી શકું? કદાચ ત્યાં આગળ ત્રીસ માણસો મળે. તેમણે કહ્યું, જો મને ત્યાં આગળ ત્રીસ મળે તો પણ હું એવું નહીં કરું. ફરી તેમણે કહ્યું, હે પ્રભુ, સાંભળો, જો મેં આટલી હિંમત કરી છે તો કે તમારી આગળ દલીલ કરું, કદાચ ત્યાં આગળ વીસ મળે. હા, ચોક્કસ, ત્યાં જો વીસ મળશે તેમના લીધે પણ તેમનો નાશ હું નહીં કરું. ફરી તેણે કહ્યું, હે પ્રભુ, તમને ક્રોધ ના થાય, હું એક જ વાર ફરીથી કહેવા માંગુ છું, જો કદાચ ત્યાં આગળ દસ મળે. તેમણે કહ્યું, હા, જો તે દસને લીધે પણ તેમનો નાશ હું નહીં કરું. જ્યારે યહોવા ઇબ્રાહીમ સાથે વાત પૂરી કરીને ચાલ્યા ગયા અને ઇબ્રાહીમ પોતાના ઘરે પાછા ફરી ગયા. વાલો, આપણે પોતાને માટે પ્રાર્થના કરીએ છીએ એ પણ પ્રાર્થના છે, અને બીજા લોકોને માટે જે કરીએ છીએ તે વિનંતી છે. અન્ય લોકોની સુરક્ષા માટે, બીજા લોકોના ઉદ્ધાર માટે, અન્ય લોકોની ભલાઈને માટે. જ્યારે આપણે પરમેશ્વરની સન્મુખ પ્રાર્થના કરીએ છીએ તેને શું કહે છે? વિનંતી કરવી કહે છે. હવે સહેજ રીતે આપણામાં વધારે લોકો સ્વાર્થી લોકો હોય છે, તે તો સત્ય છે. કેવી રીતે કહી શકાય સ્વાર્થી લોકો? એટલે કે જેઓ પોતાને માટે જ વિચારે છે. એ જ પ્રમાણે પ્રાર્થના કરનારાઓમાં પણ સ્વાર્થી લોકો હોય છે. કોણ છે એવા લોકો કહીએ તો હંમેશા પોતા માટે જ પ્રાર્થના કરતા હોય છે.
વ્યક્તિગત રૂપે સ્વયંને માટે જ પ્રાર્થના કરતા હોય છે. મારું સારું થવું જોઈએ, મારે સ્વસ્થ રહેવું છે, મારી નોકરી સારી રહેવી જોઈએ, મારું પરિવાર સારું રહેવું જોઈએ, મારા બાળકોને સારું રહેવું જોઈએ, મારો વેપાર સારો રહેવો જોઈએ, મારું ખેતર સારું રહેવું જોઈએ. આ રીતે પોતાના માટે પ્રાર્થના કરવી તે ખોટું છે એવું તો નથી, પરંતુ જો તમે હંમેશા પોતાના માટે જ પ્રાર્થના કરતા રહો છો તો તે તો સ્વાર્થથી ભરેલી પ્રાર્થના છે. જો તમને સમય મળે તો યોહાનની લખેલી સુવાર્તા તેના સત્તરમા અધ્યાયને તમે સારી રીતે વાંચો. યોહાનના સત્તરમા અધ્યાયમાં પ્રભુ ઈસુએ પ્રાર્થના કરી છે. તે પ્રાર્થનામાં પ્રભુ ઈસુએ પોતાના માટે બહુ ઓછી પ્રાર્થના કરી છે, પરંતુ પોતાના શિષ્યોને માટે તેમણે અધિક પ્રાર્થના કરી છે. આવો આપણે તે એકવાર વચનમાં જોઈ લઈએ. યોહાનની સુવાર્તા સત્તરમો અધ્યાય. આ પ્રાર્થનાને ગેત્સેમાની વાડીમાં પ્રભુ ઈસુએ કરી હતી. વાલાઓ, યોહાનની સુવાર્તા સત્તર, તેમાં છવ્વીસ વચનો લખવામાં આવ્યા છે. આ છવ્વીસ કલમોને જો આપણે ધ્યાનપૂર્વક જોઈએ તો શરૂઆતની પાંચ કલમોમાં પ્રભુ ઈસુએ એ વાતો કહી અને પોતાની આંખો આકાશ તરફ ઊંચી કરીને એમ કહ્યું, હે પિતા, એ ઘડી આવી ચૂકી છે, તારા દીકરાને મહિમાવાન કર કે જેથી તારો દીકરો પણ તને મહિમાવાન કરે. પિતાએ સર્વ પર તેને અધિકાર આપ્યો કે જેથી જે કંઈ તમે મને સોંપ્યું છે તે સર્વને હું અનંત જીવન આપું. અને અનંત જીવન એ છે કે તેઓ તને એકમાત્ર પરમેશ્વરને ઓળખે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને જેમને તમે મોકલ્યા છે તેમને ઓળખે. પૃથ્વી પર જે કાર્ય તમે મને સોંપ્યું હતું તેને સંપૂર્ણ કરીને મેં પૃથ્વી પર તમારો મહિમા કર્યો છે. હવે હે પિતા, તમે મારી સાથે પોતાની મહિમા વધારો કે જે મહિમા તમે સૃષ્ટિના મંડાણ પહેલા મારા સાથે રાખ્યો હતો. પરમેશ્વર પિતાને પ્રાર્થના કરતા પ્રભુ ઈસુ પોતાને માટે પ્રાર્થના કરી રહ્યા હતા. ત્યાર પછી શું છે જુઓ, મેં તમારું નામ એ માણસો પર પ્રગટ કર્યું છે જેમને તમે જગતમાંથી મને સોંપ્યા, તે તમારા હતા અને તમે તે મને આપ્યા હતા અને તેમણે તમારા વચનને માન્યું છે. તેઓ કોના માટે પ્રાર્થના કરે છે? તે લોકો એમ કહી રહ્યા છે તેના પહેલા મારી, મારું, પરંતુ તેમને હવે તેમને કહી રહ્યા છે. વાલા, શરૂઆતની પાંચ કલમોમાં પ્રભુ ઈસુએ પોતાને માટે પ્રાર્થના કરી, પોતાના વિષયમાં પિતાને કંઈક વાતો કહી. હવે છઠ્ઠી કલમથી છવ્વીસમી કલમ સુધી જો તમે ધ્યાનપૂર્વક જોશો તો આ વીસ કલમ પૂરેપૂરી બીજા લોકોના વિષયમાં છે. એટલે કે છવ્વીસ કલમોમાં પ્રભુ ઈસુ એકથી પાંચ લઈને પોતાને માટે પ્રાર્થના કરે છે. બાકીની એકવીસ કલમોમાં પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને માટે, વિશ્વાસીઓને સારું પ્રાર્થના કરી. એટલે કે છવ્વીસ મિનિટ પ્રાર્થના કરવાથી પ્રભુ ઈસુએ પોતાને માટે કેવળ પાંચ મિનિટ, બાકી એકવીસ મિનિટ પોતાના આસપાસના લોકો માટે પ્રાર્થના કરી. આપણું તો ઉલટું હોય છે. જો આપણે અડધો કલાક પ્રાર્થના કરી હોય તો ઓગણત્રીસ મિનિટ સુધી આપણા માટે પ્રાર્થના કરીએ. ઓગણત્રીસ મિનિટ પોતાને માટે અને એક મિનિટ જો તમને કંઈક યાદ આવે તો બીજાના વિષયમાં અથવા બીજા કોઈ બાબતને માટે પ્રાર્થના કરતા હશો. કૃપા કરી ધ્યાન આપજો, જ્યારે આપણે આત્મિક રીતે આગળ વધતા જઈએ છીએ, હું, મારું એ ઓછું થવું જોઈએ. સ્વાર્થ ઓછો થઈ જવો જોઈએ. એ કેવળ આત્મિક રીતે જેઓ પરિપક્વ છે તેમનામાં જ જોવા મળે છે. વાલા, ઇબ્રાહીમે પરમેશ્વરની પરણાગત કરી. પરણાગત કર્યા પછી પરમેશ્વરે તેને કહ્યું, હું જે કરવા જઈ રહ્યો છું તે મારા પ્રિય મિત્ર ઇબ્રાહીમને બતાવ્યા વગર કેવી રીતે ચૂપ રહી શકું? એટલા માટે બતાવવું જ છે એમ વિચારીને ઇબ્રાહીમને પરમેશ્વરે બતાવ્યું, ઇબ્રાહીમ, હું કયા કામથી આવ્યો છું જાણો છો? સદોમ અને ગમોરાના લોકોનું પાપ ખૂબ જ વધી ગયું છે. તેઓ તો ખૂબ જ પાપી છે. તેમના પાપ મેં જોયા છે, એટલા માટે હું તેમનો નાશ કરવા જઈ રહ્યો છું. એ રીતે પરમેશ્વરે ઇબ્રાહીમને વાત કરી. વાલાઓ, જેવું ઇબ્રાહીમને ખબર પડી કે સદોમ અને ગમોરાનું પાપ વધી ગયું છે અને પરમેશ્વર તેમને નાશ કરવા જઈ રહ્યા છે, તેને તરત જ કોણ યાદ આવ્યું જાણો છો? ત્યાં રહેનારા લોત, લોતની પત્ની, લોતના બાળકો યાદ આવ્યા. ખરેખર લોત કોણ છે? લોત તો ઇબ્રાહીમના ભાઈનો દીકરો હતો, એટલે કે તેનો ભત્રીજો હતો. ઇબ્રાહીમની સાથે લોતે ઘણા સમય સુધી યાત્રા કરી. વાલાઓ, પરમેશ્વરે જ્યારે ઇબ્રાહીમને બોલાવ્યા અને કહ્યું કે તું તારા દેશને અને પોતાના સર્વ કુટુંબીજનોને છોડીને જે દેશ હું તને બતાવું છું ત્યાં આગળ જાઓ, આ રીતે પરમેશ્વરે કહ્યું. વાલાઓ, ત્યારે ઇબ્રાહીમ પોતાના સર્વ કુટુંબીજનોને જ્યાં તે રહેતો હતો તે સ્થાનને છોડીને પરમેશ્વરે જે સ્થાન તેને બતાવ્યું તે તરફ ઇબ્રાહીમ ચાલી નીકળ્યો. આ રીતે ઇબ્રાહીમ આવતા હતા, તેની સાથે લોત પણ આવ્યો. વલાવ, ઇબ્રાહીમે લોતને શા માટે આવવા દીધો કહીએ તો, જેમ મેં જણાવ્યું, લોતના પિતા નહોતા. તેના પિતા મરણ પામ્યા હતા, લોતના પિતા નહોતા. એમ વિચાર કરીને ઇબ્રાહીમ લોત પ્રત્યે તરસ બતાવી તેને પોતાની સાથે લઈને આવ્યા. વલા, લોતની એક પત્ની હતી, તેનું નામ તો આપણે જાણતા નથી, પરંતુ લોતની પત્ની હતી અને બે દીકરીઓ પણ હતી. ઇબ્રાહીમની સાથે યાત્રા કરતા લોત પણ આશીર્વાદ પામ્યા હતા. પરમેશ્વર ઇબ્રાહીમને આશીર્વાદ આપતા હતા અને ઇબ્રાહીમની સાથે લોત પણ આશીર્વાદ પામતા હતા. વાલાઓ, તે દિવસોમાં આશીર્વાદ એટલે કે જે પ્રમાણે આ દિવસોમાં કહીએ છીએ ને, તેને બહુ આશીર્વાદ મળ્યો છે. સહજ રીતે આપણે કદાચ તેમના ઘરને જોઈએ છે અથવા તેમની જમીનને, ખેતરને અથવા તેમણે બનાવેલ મકાનને અથવા તેમણે ખરીદેલ વાહનને જોઈએ છે અને આ રીતે તેમણે જે ખરીદી છે એ સંપત્તિ જોઈને આપણે એમ બોલીએ છીએ કે તેને ખરેખર બહુ આશીર્વાદ મળ્યો છે. પરંતુ તે દિવસોમાં તેમની સંપત્તિને, તેમના પશુઓને તે જોઈને લોકો ઓળખતા. ઉદાહરણ તરીકે અયુબના વિશે આપણે જોઈએ છીએ કે અયુબ ખૂબ જ ધનવાન હતો એમ લખ્યું છે. ત્યાર પછી શું લખ્યું છે તમે જાણો છો? અયુબની પાસે આટલા ઘેટા હતા, અયુબની પાસે આટલા બળદો હતા, અયુબની પાસે આટલા ઊંટ છે, આટલા બળદો છે, આટલા ઘેટા છે, આટલા ગધેડા છે. આ બધું જ જોઈને જ અયુબ વિશે કહેવામાં આવ્યું કે તે તો ખૂબ જ ધનવાન છે. તે દિવસોમાં એક વ્યક્તિને ખૂબ ધનવાન છે એમ કહીએ તો તેની પાસે પશુઓ ઘણા છે, એ એટલો ધનવાન ગણાય છે. સંપત્તિ વધી જવાથી શું થયું? આવો જોઈએ. ઉત્પત્તિનું પુસ્તક તેરમો અધ્યાય પાંચમી કલમથી. લોતની પાસે પણ, કે જે ઇબ્રાહિમની સાથે ચાલતા હતા, ઘેટા બકરા, ગાય બળદ અને તંબુ હતા. એટલા માટે એ દેશમાં તેઓ બંનેને માટે પર્યાપ્ત જગ્યા એટલી નહોતી કે તેઓ સાથે રહે, કેમ કે તેમની સંપત્તિ ઘણી હતી. એટલા માટે તેઓ સાથે રહી શકવું સંભવ નહોતું. તેથી ઇબ્રાહિમ અને લોતના ઘેટા બકરા અને ગાય બળદના પાળકો વચ્ચે ઝઘડો થયો. તે સમયે કનાની ને પરિઝી એ જાતિના લોકો એ દેશમાં રહેતા હતા. ત્યારે ઇબ્રાહિમ લોતને કહેવા લાગ્યા કે મારી ને તારી વચ્ચે, મારા અને તારા ગોવાળિયાઓની વચ્ચે ઝઘડો તો ના થવો જોઈએ, કેમ કે આપણે તો એક ભાઈઓ સમાન છે. વલાવ ધ્યાન આપો છો, ઇબ્રાહિમની સાથે યાત્રા કરીને આવતા લોતે પણ ઇબ્રાહિમની સાથે આશીર્વાદ પ્રાપ્ત કર્યો. કેટલો આશીર્વાદ પામ્યો કહીએ તો ઘણો આશીર્વાદ પામ્યો. તે આશીર્વાદ, તે ધન અને તે સંપત્તિ, તેના દ્વારા શું થયું કે તે સમય સુધી ખૂબ જ સરસ રીતે પ્રેમથી, એક અનુરાગથી, મેલમિલાપથી ઇબ્રાહિમ અને લોત કે જેઓ સાથે રહેતા હતા, હવે સાથે રહી શક્યા નહીં. એક પ્રશ્ન મને કરવા દો, ચાહે ભાઈઓ હોય કે ચાહે બહેનો હોય, તેઓ ક્યારે ખૂબ જ પ્રેમથી રહેતા હોય છે? તેઓ ક્યારે ખૂબ જ આત્મિક રહે છે? ક્યારે એકબીજા પ્રત્યે ખૂબ જ પ્રેમથી, લગાવથી રહેતા હોય છે? જણાવશો? જ્યાં સુધી તેમની સંપત્તિ વધતી નથી ત્યાં સુધી, અને જ્યાં સુધી તેમની પદવી વધતી નથી ત્યાં સુધી. પરંતુ એકવાર ભાઈઓનું અને બહેનોનું ધન વધી ગયું સમજો, સંપત્તિ વધી ગઈ સમજો, પૈસા વધી ગયા સમજો, નોકરીમાં ઊંચી સ્થિતિમાં પહોંચી ગયા સમજો, વેપારમાં ધન કમાયા સમજી લો, આશીષિત થયા છે સમજી લો. ધ્યાનથી તમે જોજો, ભાઈ બહેનોમાં અથવા ભાઈ બહેનમાં મનમુટાવ થઈ જાય છે.
અથવા પિતા તેમને સંપત્તિ વહેંચણી કર્યા વગર જો મરણ પામ્યા હોય તો. વાલાઓ, મારા પરિચિત એક પરિવાર હતું. તે પરિવારના સભ્યો ખૂબ જ પ્રેમથી, આનંદથી રહેતા હતા. તેઓ સર્વ એકબીજા વગર રહી શકતા નહોતા. જ્યારે મળે ત્યારે ખૂબ જ પ્રેમથી રહેતા હતા. જ્યારે પણ તેઓ મળતા હતા, એકબીજાને ભેટતા. તેમના પિતા સંપત્તિને વહેંચ્યા વગર મરણ પામ્યા. હવે પિતા સંપત્તિ વહેંચ્યા વગર મરણ પામ્યા ત્યારે ઘરમાં જે લાશ તો છે, ભાઈઓએ એકબીજાના કોલર પકડ્યા. ઘર તો મારું છે, મારું છે. અને બહેનો પણ એકબીજા સાથે ઝઘડતી હતી, કહેતી હતી, આ ઘરનું આ સોનું મારું છે તો બસ મારું છે, તે ખેતર મારું છે તો બસ મારું જ છે. જો આ રીતે તે પિતા કોઈપણ સંપત્તિ વગર મરણ પામ્યા હોત તો બધાએ સાથે મળીને ઉંચક્યા હોત, બધાએ તેમને ખભો આપ્યો હોત. સંપત્તિ હતી એટલા માટે તેમની મધ્યે શું થયું? એટલા માટે બાઇબલ જણાવે છે, કોઈનું જીવન તેની સંપત્તિની પુષ્કળતામાં રહેલું હોતું નથી. વળી દ્રવ્યનો લોભ એ સર્વ પ્રકારના પાપનું મૂળ છે. વાલાઓ, ધ્યાન આપજો, જ્યારે ધન સંપત્તિ વધી જાય છે ત્યારે મનુષ્યોની અંદર પ્રેમ ઘટી જાય છે. આજે તમારામાં પણ કેટલાક છે, જ્યારે તમારી પાસે ધન સંપત્તિ નહોતી, ભાઈ બહેન, સંબંધીઓ, કુટુંબીજનો ખૂબ જ પ્રેમથી હળીમળી રહેતા હતા. પરંતુ આજે તમે મળી શકતા નથી. કારણ શું છે? પદવી વધી ગઈ છે. આજે તમે એમના ઘરે નથી જઈ શકતા, તેઓ તમારે ઘરે નથી આવતા. કારણ શું છે કે ધન સંપત્તિ અને પદવી વધી ગઈ છે. અંદર તો અંતર આવી ગયું છે. હું ગામમાં જઈને તેમના ઘરે કેમ ન રહું? તમે ત્યાંથી જ તો આવ્યા છો. ક્યાંથી આવ્યા છો? ત્યાંથી જ આવ્યા છો. ત્યાં તો સુવાનું ઠેકાણું નથી, એસી પણ નથી હોતું, ટોયલેટ હોતું નથી. એક સમયે તો લોટો લઈને બહાર ગયા હતા અને હવે ટોયલેટની શરમ લાગે છે. વેસ્ટર્ન સ્ટાઇલનું ટોયલેટ ત્યાં આગળ દેખાતું નથી એમ બોલે છે. વાલાઓ, ભૂતકાળને ભૂલી જવાનું કારણ શું છે? સ્વાર્થ છે અને અભિમાન. ધન્યવાદ વગરનું જીવન જીવવું. જો તમારા જીવનની અંદર જે સંપત્તિ તમે કમાવ છો તે માનવતાને, પ્રેમને, અનુરાગને તમારાથી દૂર કરે છે, તો તમે જે કંઈ ધન કમાઈ રહ્યા છો તેનાથી તમારી ભલાઈ થતી નથી, ભૂલશો નહીં. વાલાઓ, ઇબ્રાહિમ અને લોત ઘણા સમય સુધી સાથે મળી રહ્યા હતા, પરંતુ શું થયું કે તેમનામાં ઝઘડા થવા લાગ્યા. ઝઘડા ક્યારે શરૂ થયા કહીએ તો જ્યારે તેમની સંપત્તિ વધી ગઈ ત્યારે શરૂ થયા. આજે આપણી મધ્યે એવું કોઈ છે, ધન વધી જવાને લીધે, સંપત્તિ વધી જવાને લીધે, પદ ઊંચું થવાને લીધે તમારા અને તમારા પરિવાર વચ્ચે અંતર વધી ગયું છે? તમારા ભાઈઓ અને બહેનોની વચ્ચે અંતર વધી ગયું છે? તો સાવધાન. પૈસા જે છે એ તો ખૂબ જ ભયંકર, હા, શું કહીશું?
તે એક બીમારી છે, તે વધી જાય તેના પહેલાં જ જય પામવું તે સારું છે, વિનંતી કરું છું. ઇબ્રાહિમની પાસે લોત હતા, પરંતુ જ્યારે તેઓ આશીષિત થયા, ઝઘડા શરૂ થઈ ગયા. ઇબ્રાહિમ તેઓ આત્મિક હતા, આત્મિક હતા એટલા માટે ઇબ્રાહિમના ગોવાળિયા લોતના ગોવાળિયા વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારે ઇબ્રાહિમ આવીને એક વડીલ તરીકે મોટા હોવાને લીધે આ વાત કહી, આપણે એક કુટુંબના છે, આપણે એક જ છે, આપણી વચ્ચે ઝઘડા ના થવા જોઈએ, આપણી વચ્ચે કજિયો ના થવો જોઈએ. કેટલી સરસ વાત છે. વલવ, જે આત્મિક રીતે પરિપક્વ છે, જે લોકો શાંતિને માટે પ્રેમ કરે છે, જેઓ સમાધાનને ચાહે છે, તેઓ સહજ રીતે કજિયા કંકાસ નહીં ચાહે, ઝઘડા પસંદ નહીં કરે, ઝઘડા મનમુટાવ નહીં ચાહે. આજે તમારા જીવનમાં કોઈની સાથે જો ઝઘડો છે તો, કોઈની સાથે મનમુટાવ છે તો, કોઈની સાથે લડાઈઓ છે તો, અને તેમને તમે એમ જ ઝઘડવા દો છો તો હું તેમની સાથે વાત નહીં કરું, હું એમની સાથે નહીં બોલું. હવે તેઓ મારા આંગણામાં પગ પણ ના મૂકી શકે, હું તેમનું મોં પણ નથી જોવા માંગતો. જો આ પ્રમાણેની વાતોને હજી પણ તમારા હૃદયમાં તમે રાખવા માંગો છો તો તો તમે સ્વીકારો કે હજી પણ તમે પરિપક્વતામાં નથી આવ્યા, હજી પણ તમે આત્મિક જીવનની અંદર પરિપક્વતામાં આવ્યા નથી. વલાવ, ઇબ્રાહિમ આત્મિક જીવનમાં વધી રહ્યા હતા એટલા માટે ખૂબ પરિપક્વ હતા, એટલા માટે કહી શક્યા આપણે એક જ કુટુંબના છે. શા માટે આપણી મધ્યે ઝઘડા, શા માટે આપણી મધ્યે ક્લેશ, આપણી મધ્યે મતભેદ ના થવા જોઈએ? બીજી એક વાત લખી છે, તે કઈ વાત છે જાણો છો? હું વાંચું છું સાતમી કલમ. ઇબ્રાહિમ અને લોતના ઘેટા બકરા ગાય બળદના ગોવાળિયાઓમાં ઝઘડો થયો. એ સમયે કનાની અને પરિઝી લોકો તે દેશમાં રહેતા હતા. એ વાત શા માટે લખી હશે? એટલા માટે લખ્યું છે કે ઇબ્રાહિમ ધ્યાન આપતા હતા, અમારા લોકો કે લોતના લોકો, ચાહે તે અમારા ગોવાળિયા હોય કે લોતના ગોવાળિયા હોય, તેઓ ઝઘડી રહ્યા છે, એકબીજા સાથે ઝઘડે છે. કયા લોકોની વચ્ચે? કનાની લોકોની વચ્ચે, પરિઝી લોકોની વચ્ચે. કોણ છે આ લોકો? વિદેશી લોકો, અન્ય જાતિ છે. ઇબ્રાહિમે ધ્યાન આપ્યું, આપણી ચારે તરફ અન્ય જાતિ છે. તે અન્ય જાતિ લોકો મધ્યે આપણી ચારે તરફ પરમેશ્વર કોણ છે તે ન જાણનાર એવી પ્રજા છે, તો તેમની મધ્યે આપણે આદર્શ બનવાનું છે.
તેમની મધ્યમાં આત્મિક તરીકે, પ્રભુના સંતાન તરીકે, અજવાળાના દીકરા તરીકે તેમની મધ્યે આપણે એક આદર્શ બનવાનું છે. પરંતુ આ અન્ય જાતિ મધ્યે જો આપસમાં આપણે ઝઘડીશું તો આપણા વિશ્વાસનું અને આપણા પરમેશ્વરનું નામને શું આદર મળશે? વહાલાઓ, ઇબ્રાહિમના વિચારને જુઓ. અન્ય જાતિ મધ્યે જો આપણે ઝઘડીશું તો પરમેશ્વરના નામને નિંદા થશે. આપણા પરમેશ્વરની સાક્ષી કેવી થશે? એટલા માટે લોત, આપણે ઝઘડવું તે સારું નથી. વહાલાઓ, આપણી મધ્યે એવું કોઈ છે કે જે ઝઘડતું હોય? એકવાર વિચાર કરો. અન્ય જાતિ આપણી ચારે તરફ છે, તેમની મધ્યમાં જ આપણે રહેતા હોય છે. પતિ અને પત્ની, જો તમે વારંવાર લડતા ઝઘડતા રહો છો, બૂમો પાડનાર, ચીસો પાડનાર તરીકે છો, તો બસ તમારે ઘરે આવવાની વાર છે, તમે બસ ચીસો પાડો છો, બૂમો પાડો છો, અથવા દુઃખી કરનાર એવા પતિ છો, અથવા શું તમે એવી પત્ની છો, પતિ ઘરે આવે એટલે તરત ઝઘડવા લાગો છો, લડવા લાગો છો, અને રવિવાર આવે એટલે તરત જ ખૂબ જ ભક્તિથી ભરાવ છો. બાઇબલ હાથમાં લઈને, સરસ એવો ડ્રેસ પહેરી લઈને પતિ પત્ની એક જ ગાડીમાં જાય છે, સાથે બેસીને જાય છે. પત્ની પતિના ખભા ઉપર હાથ મૂકીને જાય છે. બધા લોકો જોઈને કહે છે, બસ રવિવાર આવે ને ત્યારે ભક્ત બની જાય છે, બાકીના દિવસોમાં સરસ લડે છે. જો દરરોજ જ રવિવાર હોત તો કેટલું સારું. આ રીતે વિચારે છે. અથવા આ લોકો બહાર જતા સમયે, શું વાત છે, શું આજે રવિવાર છે? હા, સમજાઈ ગયું. એટલે તેનો અર્થ શું છે? રવિવાર આવતા જ તેઓ મોટા ભક્ત બની જાય છે. સોમવારથી શનિવાર સુધી એકબીજા સાથે લડતા જ રહે છે. અપમાન છે ને? એ તો પરમેશ્વરનું અપમાન છે. અન્ય જાતિ મધ્યે રહેતા ભાઈઓ તથા બહેનો, આપણું જીવન અને આપણો વ્યવહાર, પરિવારની વ્યવસ્થા અને નીતિનિયમ, બાળકોની પરવરિશ આપણી આસપાસના લોકો માટે મોડલ બનવું જોઈએ, આદર્શ બનવું જોઈએ. લોકો એમ કહી શકે, આ લોકો ખૂબ જ શાંતિથી રહે છે, પ્રેમથી રહે છે, આ લોકો આત્મિક છે. કેમ કે ઘણા ખ્રિસ્તી લોકોને આપણે જોયા, પરંતુ અમારી પડોશમાં આ ખ્રિસ્તી લોકો રહે છે એવા કોઈને જોયા નથી. તે પત્ની હંમેશા સ્મિત આપે છે, તે પતિ હંમેશા સ્મિત આપે છે. તેમના ઘરમાં હંમેશા શાંતિ હોય છે. લાગે છે કે એમના ઘરમાં કોઈ નથી. ખૂબ જ સમાધાન સાથે, અનુરાગ સાથે અને ખૂબ જ પ્રેમથી રહેતા હોય છે. તેમનો પહેરવેશ હોય કે તેમની વાતચીત હોય કે તેમનો વ્યવહાર હોય, ખૂબ જ સભ્યતાપૂર્ણ હોય છે. જો આપણા વિશે એવી સાક્ષી આપે તો કેટલું સારું. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ઇબ્રાહિમ જેવું મન અમને આપજો પિતા. ઇબ્રાહિમે શાંતિ સમાધાન પસંદ કર્યું અન્ય જાતિ મધ્યે રહેતા હોવા છતાં. ના પોતે અપમાનિત થયા કે ના.
પરમેશ્વર તમારા નામને અપમાનિત થાય તેવું તેમણે ના ચાહ્યું. પ્રભુ, એવું મન અમને પણ આપજો. અમારી ચારે તરફ અન્ય જાતિ રહે છે, તેમની મધ્યે અમે રહીએ છીએ, તેમની મધ્યે આદર્શ જીવન જીવીએ. અમારે મૂર્ખતાપૂર્ણ જીવન જીવવાની અનુમતિ નથી. લોતે પોતાની મરજી પ્રમાણે નિર્ણય લીધો. ઇબ્રાહિમે તેના વિષયમાં ખૂબ જ જવાબદારી સાથે હતા. પિતા, અમે તો હંમેશા પોતાને માટે પ્રાર્થના કરીએ છીએ, અમારી આસપાસના લોકો માટે પ્રાર્થના નથી કરતા. અમને ક્ષમા કરજો. સ્વાર્થી જીવનથી અમને છોડાવીને નિસ્વાર્થ તથા એક સાચું જીવન, એક આત્મિક જીવન અમને આપજો. આ પ્રાર્થનામાં સહભાગી થઈને જેટલા લોકો પ્રાર્થના કરે છે દરેકને આશીષ આપજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમીન.
प्रभु में अति प्रिय आप सबको शलोम। अच्छे हैं। प्रभु के महान अनुग्रह से केवल एक कार्यक्रम के साथ प्रारंभ किया गया ये कलवरी आवाज आज लगभग छह सौ पचास सैटेलाइट टेलीविजन कार्यक्रम के रूप में परमेश्वर आशीष दिया है। कारण जानते हैं, जो लोग इन कार्यक्रमों को देखते हैं वे आशीष पाकर इस कार्यक्रम के लिए कुछ ना कुछ सहायता भेज रहे हैं। इसलिए एक कार्यक्रम से प्रारंभ किया गया, एक भाषा में प्रारंभ किया गया कलवरी आवाज आज भारत देश के हर एक राष्ट्र में उनकी बोली जाने वाली भाषा में सुसमाचार को पहुंचा पा रहे हैं। और उतना ही नहीं, लगभग छह सौ पचास टेलीविजन कार्यक्रमों के द्वारा केवल हमारे ही देश में नहीं, बांग्लादेश में, नेपाल में और पाकिस्तान, अफगानिस्तान, गल्फ कंट्रीज में और श्रीलंका में भी उनकी भाषा में ही प्रभु यीशु मसीह के सुसमाचार को पहुंचा रहे हैं। हर एक जन को उद्धार पाना है तो हर एक जन तक सुसमाचार पहुंचना है। इसीलिए हर एक जन उद्धार पा सकें, यीशु मसीह के सुसमाचार को जगत में फैला सकें, आपकी सहायता चाहिए। आज ये कार्यक्रम आप तक पहुंच सका है और इस कार्यक्रम को आप सुन पा रहे हैं तो किसी ने त्याग के साथ सहायता किया है, इसलिए ये कार्यक्रम आप तक पहुंचा है। किसी की सहायता के द्वारा आप जीवित परमेश्वर के वचन को सुन पा रहे हैं ना? आप भी सहायता करेंगे तो लाखों लोग उद्धारकर्ता को जान पाएंगे। इसीलिए प्रभु यदि आपको प्रेरित करते हैं तो कलवरी आवाज की सहायता करें, इस कार्यक्रम की सहायता करें, लाखों लोगों तक सुसमाचार को पहुंचाएं। पूरे मन से चाहते हुए निश्चय इस सेवा कार्य के लिए प्रार्थना करेंगे, प्रोत्साहित करेंगे, सहायता करेंगे। आशा के साथ विदा चाहते हुए आपका सतीश कुमार।
શાલોમ, કલવરી પ્રેયર ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક ડોક્ટર પી સતીશ કુમાર દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ કલવરી પ્રેયર ટાવર. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે ચોવીસ કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ પાંચ હજારથી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો. સર્વને ઉદ્ધારની તક મળે માટે સત્તર ભાષામાં પ્રભુના સેવક વચન સંભળાવે છે અને પ્રાર્થના કરે છે, જેમ વચન કહે છે. દરરોજ અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.